મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સદા યુવાન રહેવા માટે વ્યક્તિ કંઈક ને કંઈક વિચારતા હોય છે કે આપણને રોગ ન થાય અને સરસ મજાનું જીવન એ વ્યતીત થાય. પરંતુ આજનો સમય એવો છે કે એના માટે વિચારવાનો આપણને સમય જ નથી. આપણે એમ માનીએ છીએ કે જ્યારે સમય આવશે એવો ત્યારે આપણે જોઈ લઈશું, પરંતુ સમય એવો છે કે જ્યારે અત્યંત દોડધામ હોય, ખૂબ જ કાર્યરત રહેવું પડતું હોય, ત્યારે આ પ્રકારના પ્રયોગો સ્વસ્થ રહેવા માટેના આપણે ભૂલી જતા હોઈએ છીએ. તો મિત્રો, આજે એક એવા ટોપિક્સ ઉપર વાત કરવી છે કે જેનાથી છે સામાન્ય એકદમ ઔષધ આખા ભારતભરમાં પ્રખ્યાત છે, ઘણી વખત ખૂબ લેવાય છે, વૃદ્ધોએ ઉપયોગ કરે છે, યુવાનો ઉપયોગ કરે છે, સ્ત્રીઓ પણ ઉપયોગ કરે છે અને વિવિધ સ્તરે થતા રોગો એ મટાડે છે. તો આધુનિક વિજ્ઞાન એવું માને છે કે હૃદય, લીવર અને કીડની જો શરીરમાં બરોબર કામ ન આપે તો એ જન્ય રોગો વધારે થાય છે. મિત્રો, આ વાત ચોક્કસ છે કે આ ત્રણ જે અવયવો છે એમાંનું એકાદું પણ જો અનફિટ થાય કે કામ ન કરે શરીરમાં તો વિવિધ પ્રકારના એ રોગો થતા હોય છે. તો આજે આ પ્રકારના રોગો ઘણા બધા છે. આપણું હૃદય બગડે છે, વિશેષ પ્રકારના ટેન્શન, ખૂબ ખાવું પીવું, અમુક આનુષંગિક રોગ, બીપીનું વધવું, બીપીનું લો રહેવું, કોલેસ્ટ્રોલ હાઈ થવું અને એ કોલેસ્ટ્રોલ જન્ય બીમારી, આ બધું છે એ હાર્ટને લગતું છે. હવે લીવર તો આપણું મોટામાં મોટું અવયવ છે, એની અંદર ઘણી વખત કમળો પણ થાય છે, ઘણી વખત એનલાર્જ લીવર પણ થાય છે, લીવર ઘણી વખત સુકાય પણ છે, લીવરમાં ગાંઠ પણ થાય છે, લીવરમાં કેન્સર પણ થાય છે. તો આ થઈ લીવરના રોગોની વાત. અને પછી આવે છે કીડની. મિત્રો, કીડની એક આપણું અવયવ છે એવું કે જે સમગ્ર બ્લડનું એ ગાળણ ક્રિયા કરે છે અને એમાંથી વિષાક્ત દ્રવ્યો એ દૂર કરી અને વ્યવસ્થિત બ્લડ એ પહોંચાડે છે. આ એટલું બધું ગાળણ કરી ગળણી જેને કહેવામાં આવે સામાન્ય ભાષામાં, એવું આ કીડની જે છે એ માનવ શરીરમાં કુદરતે આપી અને પોતે ખૂબ ઉપકાર કર્યો છે. તો આ જે કીડની છે એને સાચવવા માટે દરેકે દરેક વ્યક્તિ એ પોતે સ્વસ્થ રહેવાના નિયમો એ જાણતો હોવો જોઈએ.
તો આજે આપણે ત્રણને સલામત રાખે એવી એક ઔષધિ હું કહું છું, એ છે રસાયણ ચૂર્ણ. મિત્રો, રસાયણ ચૂર્ણની અંદર માત્ર ગળો, ગોખરુ અને આમળા એ ત્રણ દ્રવ્યો જ આવે છે અને ત્રણે ત્રણ સરખા ભાગે લઈ એનું ચૂર્ણ બનાવી અને જો વાપરવામાં આવે તો ખૂબ સારામાં સારું પરિણામ મળે છે. બજારમાં પણ મળે છે, સારી એવી કંપનીનું લઈ અને દર્દીઓ વાપરી શકે છે. હવે ગળોનું મહત્વનું કાર્ય એ છે કે હૃદયને ખૂબ ખૂબ ફાયદો કરે છે. એ ફાયદો એ પ્રકારનો કરે છે કે હૃદયને લોહી પૂરું પાડનારી નળીઓ, જે આપણે રક્તવાહિનીઓ કહીએ છીએ, એને ખૂબ ચોખ્ખી રાખે છે. ત્યાર પછી લીવરને એ ચોખ્ખું રાખવા માટે આમળા the best છે. આમળા એટલું બધું સરસ કામ કરે છે કે વિટામિન સીની પૂર્તિ કરે છે અને એની અંદર રહેલું લોહ તત્વ એ પણ એટલું જ કામ આપે છે. એ સતત લેવાથી વ્યક્તિને ક્યારેય લીવરની તકલીફ થતી નથી, કારણ કે પ્રચુર પ્રમાણની અંદર અમુક અમુક વિટામિન્સો એ આમાંથી મળે છે. એટલા માટે તો એને અમૃતા કહેવામાં આવ્યું છે. એક નામ એનું અમૃતા છે, ગળોનું નામ એ અમૃતા છે અને આમળાનું નામ એ અમૃતા છે, કારણ કે એ આજના સમયની અંદર દર્દીઓને અમૃત સમાન ફાયદો કરાવે છે. અને ત્રીજું છે એ છે ગોખરું. મિત્રો, ગોખરું કીડની ઉપર એટલું બધું સરસ કામ આપે છે કે સતત લેવાથી કિડનીમાં કોઈ પણ જાતના રોગ થયા હોય તો એને ધીમે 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 દૂર કરી નાખશે. પણ આનું જે ત્રણેયનું કોમ્બિનેશન છે એ અદ્ભુત કાર્ય કરે છે. એનું કારણ છે ત્રણે ત્રણ આખા શરીરને એટલું બધું સરસ એ પોષણ આપે છે અને રોગોનેમાંથી મુક્ત કરાવે છે કે જેની કોઈ એટલી બધી બીજું કોઈ એવું ઔષધ એટલું બધું તાકાતવાળું નથી. આ રસાયણ ચૂર્ણ એ ખરેખર તો યુવાન વયથી જ ચાલુ કરવું પડે. મિત્રો, યુવાનીમાં જે રોગ થાય છે એ આગળ જતા વધી જાય છે, માટે યુવાનીમાંથી આ રોગ ચૂર્ણ ચાલુ કરી અને વૃદ્ધાવસ્થા સુધી કોઈ લે તો એના વાળ પણ કાળા થાય છે, એ શરીરે ખૂબ સ્વસ્થ રહેશે, સુડોળ શરીર બને છે અને રસાયણરૂપ કામ કરે છે. એનાથી વિશેષ તો બીજું શું કહેવાનું હોય કે આ રસાયણ ચૂર્ણ એ માનવ જાત માટે અમૃત સમાન છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.